લગભગ બસો અબજ તારાવિશ્વો વચ્ચે જીવન ધરાવતો એકમાત્ર ગ્રહ. જો કે અદૃશ્ય થતા રહેઠાણો, લુપ્ત થઈ રહ્યું જીવન. આપણી ઉપેક્ષા અને ઉદાસીનતાને કારણે આપણો ગ્રહ પૃથ્વી હવે લુપ્ત થવાના સંકટનો સામનો કરી રહ્યો છે.
આજની દુનિયામાં જ્યાં ઘણી સમસ્યાઓ ઉદ્ભવી રહી છે, કોલેજના વિદ્યાર્થીઓની ભૂમિકા પર વધારે ભાર આપવામાં આવી રહ્યો છે.
In today's world, where numerous problems are occurring, the role of college students is being increasingly emphasized. From two thousand to two thousand fourteen, the college student population grew from one hundred million to two hundred seven million, and this number is expected to continue to rise.
બે હજારથી બે હજાર ચૌદ સુધી કોલેજના વિદ્યાર્થીઓની વસ્તી દસ કરોડથી વધીને વીસ પોઈન્ટ સાત કરોડ થઈ અને આ સંખ્યામાં સતત વધારો થવાની અપેક્ષા છે.
The volunteer rate among young adults in the United States is only around twenty-seven percent.
અમેરિકામાં યુવા વયસ્કોમાં સ્વયંસેવક દર માત્ર સત્યાવીસ ટકા છે.
This is not only an issue in the United States.
આ સમસ્યા માત્ર અમેરિકામાં જ નથી.
This is why the emphasis in the volunteer work among college students is so important.
આ કારણે કોલેજના વિદ્યાર્થીઓ વચ્ચે સ્વયંસેવક કાર્ય પર ભાર આપવો ખૂબ મહત્વપૂર્ણ છે.
Ultimately, the college students are the ones who can transform the present despair into hope.
છેવટે, કોલેજના વિદ્યાર્થીઓ જ તે છે જે વર્તમાન નિરાશાને આશામાં બદલી શકે છે.
આવી નિરાશાજનક દુનિયામાં જ્યાં આશા ખોવાઈ જતી લાગતી હતી, આશાને પુનર્જીવિત કરવાની એક ચમત્કારિક પહેલ શરૂ થઈ છે, જેને પૃથ્વીને પુનર્જીવિત કરવા માટે નવો ક્ષેત્ર નામ આપવામાં આવ્યું છે. નવો સ્વયંસેવક ફરીથી આશા ફેલાવી રહ્યો છે. નાયક બીજું કોઈ નહીં પણ છે.
દર વર્ષે દસ લાખ લોકો હિંસાથી જીવ ગુમાવે છે. આવા ભયંકર અપરાધોને ઘટાડવા માટે ASEZ અપરાધ નિવારણ ચળવળમાં સક્રિય રૂપથી સામેલ થાય છે.
A mother offers love and sacrifice. A mother, think, a mother thinking of her family who can risk for herself. Lover.
અપરાધ નિવારણ માટે ચારિત્ર્ય શિક્ષણનો અમલ કરવો. અપરાધમુક્ત શાળાઓ બનાવવા માટે પરિપક્વ નાગરિક ચેતના સાથે ભાવિ પેઢીઓને પ્રોત્સાહન આપવું. સીપીટીઈડી પ્રવૃત્તિઓ દ્વારા ઉપેક્ષિત વિસ્તારોને પ્રકાશિત કરો અને તેમને સુખદ વાતાવરણમાં રૂપાંતરિત કરો. આ લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ASEZ ઘણી પ્રાથમિક, મધ્યમ અને ઉચ્ચ શાળાઓની મુલાકાત લે છે, જે નાગરિક ચેતનાને જાગૃત કરે છે અને તેજસ્વી અને સુરક્ષિત શહેરોનું નિર્માણ કરવા માટે સ્થાનિક સમુદાયો સાથે કામ કરે છે.
હું વિશેષ રૂપથી તે બધા લોકોનો આભાર કરવા ઈચ્છું છું જે અસેઝનો ભાગ છે, તે કાર્ય માટે જે તેઓ અપરાધ વિશે જાગૃતિ લાવવા માટે કરી રહ્યા છે અને ખરેખરમાં દુનિયામાં શૂન્ય અપરાધ લાવવા માટે કંઈક કરી રહ્યા છે. સાથે કામ કરીને આપણે ફરક લાવી શકીએ છીએ અને તમે ફરક કરી શકો છો.
અપરાધ નિવારણ અભિયાનો ઉપરાંત, જે ગુનાની ગંભીરતા અને નિવારણના મહત્વ વિશે જાગૃતિ લાવે છે, ASEZ વિવિધ સ્થાનિક સમુદાયોની ભાગીદારીને આકર્ષવા માટે મંચ અને સેમિનારનું પણ આયોજન કરે છે.
હવામાન આપત્તિઓનું દુઃસ્વપ્ન દરેક ક્ષણે માનવતાને જોખમમાં મૂકે છે. કમનસીબે, આ હવે કાલ્પનિક પરિદ્રશ્ય નથી રહ્યું. વાસ્તવમાં, આઈપીસીસી એ વૈશ્વિક સરેરાશ તાપમાન વધારાને એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસની અંદર મર્યાદિત કરવા માટે બે હજાર પચાસ સુધીમાં કાર્બન તટસ્થતા પ્રાપ્ત કરવાનું સંયુક્ત લક્ષ્ય નિર્ધારિત કર્યું છે. ASEZ જંગલો અને મહાસાગરોના રક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરીને, જે મુખ્ય કાર્બન સિંક છે, હવામાન પરિવર્તન પ્રતિભાવ પ્રવૃત્તિઓમાં સક્રિય રૂપથી સામેલ થઈને કાર્બન તટસ્થતા પ્રાપ્ત કરવામાં અગ્રણી ભૂમિકા નિભાવી રહ્યું છે.
હું જે જોઈ રહી છું, જેને ASEZ સમૂહે ખૂબ સારી રીતે પકડ્યું છે, તે આ છે કે તેમને વાસ્તવિકતાની સ્પષ્ટ સમજ છે. આ યુવાનોનો સમૂહ છે જે ન માત્ર ઉત્સાહી છે, પર તે વિષયના જાણકાર પણ છે. તેથી તે તેમના કાર્યોને ઘણી શક્તિ આપે છે.
વૃક્ષારોપણ, આક્રમક પ્રજાતિઓને દૂર કરવા અને સારી રીતે સંરક્ષિત પાર્થિવ નિવસન તંત્રમાં યોગદાન આપતા સ્થાનિક છોડ રોપવા જેવી પ્રવૃત્તિઓ. આ ઉપરાંત, સમુદ્ર અને નળિયાને શુદ્ધ કરવા જેવી વિભિન્ન પ્રવૃત્તિઓ દ્વારા અમે દરિયાઈ નિવસન તંત્રને પણ બચાવવા માટે કામ કરી રહ્યા છે. સાથે જ કાર્બન ફ્રી શાળા પ્રવૃત્તિઓના માધ્યમથી અમે ભવિષ્યની પેઢીના યુવાનોને તેમના દૈનિક જીવનમાં પર્યાવરણીય સંરક્ષણનો અભ્યાસ કરવામાં સક્રિય રૂપથી મદદ કરી રહ્યા છીએ.
It was a horrible problem. When we're trying to President Lee Dong.
Durante Marea, absorbing like a
તમે મોટા સમર્પણ સાથે કરેલા નાના કાર્યોને આપણા ગ્રહની દેખરેખ પર અસર કરવાનું શક્ય બનાવો છો. તમે વિશ્વમાં પરિવર્તનનું નેતૃત્વ કરનાર નાયક છો.
વ્યક્તિવાદ અને સ્વાર્થથી વર્ચસ્વવાળી દુનિયા. આ અનિવાર્ય રૂપથી સમુદાયની ચેતના અને પરોપકારને નષ્ટ કરે છે. ASEZ એક સર્વસમાવેશક વિશ્વ બનાવવા માટે સમુદાય સેવા પ્રવૃત્તિઓ આયોજિત કરે છે, જ્યાં આપણા પૃથ્વી ગ્રહની મર્યાદામાં કોઈ પણ પાછળ ન રહે.
હું માત્ર અસેઝના બધા વિદ્યાર્થીઓનો આભાર માનવા ઈચ્છું છું કે તમે વિશ્વભરમાં અને અહીં અમારા સમુદાયમાં આટલું બધું કામ કરો છો.
તમે જે કરી રહ્યા છો અને અમારા સમુદાય માટે તમારી સેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
અસેઝની પ્રવૃત્તિઓ નિરાશ થયેલા ઘણા લોકોને દિલાસો આપે છે અને તેમને નિષ્ઠાવાન હિંમત અને આશા આપે છે. આજની દુનિયામાં આપત્તિઓની આવર્તન દિન પ્રતિદિન વધી રહી છે. ASEZ આવી વિભિન્ન આપત્તિઓ માટે ઝડપથી પ્રતિભાવ આપે છે અને નુકસાનમાંથી ઝડપથી પુનઃપ્રાપ્ત કરવા માટે આપત્તિ રાહત પ્રવૃત્તિઓ આયોજિત કરે છે.
આવા પ્રશિક્ષણ દ્વારા અમે કોઈપણ સમયે આવી શકે તેવી આપત્તિઓ માટે ન માત્ર સતત તૈયાર રહીએ છીએ, પરંતુ ASEZ એક મજબૂત વૈશ્વિક નેટવર્કના આધારે વાસ્તવિક આપત્તિ રાહત પ્રયત્નોમાં સક્રિય રૂપથી સહયોગ પણ કરે છે.
મારો મિત્ર હાલમાં ધરાશાયી થયેલી ઇમારતના કાટમાળમાં છે. મારું મન ખૂબ ઉદાસ છે.
બે હજાર પંદર નેપાળ ભૂકંપની પુનઃપ્રાપ્તિ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની સાથે શરૂ કરીને અમે રાહત પુરવઠો પ્રદાન કરવા, વિસ્થાપિતોને આરામ આપવા અને પ્રભાવિત વિસ્તારોને સાફ કરવા જેવી વ્યાપક પ્રવૃત્તિઓમાં સામેલ થઈ રહ્યા છે.
અમે ખૂબ ખુશ છીએ કેમ કે એક નવી શાળા બનાવવામાં આવી છે. હવે અમે સારી રીતે અભ્યાસ કરી શકીએ છીએ. અમે હવે ભૂકંપથી ડરતા નથી. અમે અત્યારે ખૂબ ખુશ છીએ.
એક સારી દુનિયા, એક સારું જીવન, એક સારી પૃથ્વી જેની દરેક ઈચ્છા રાખે છે. આ ત્યારે જ મહેસૂસ થઈ શકે છે જ્યારે બધા એક સાથે આવે અને ભાગ લે.
Cause and also solution to all problems.
We, who will lead the future of mankind, resolve to become change makers.
Today, the theme of this Global ASEZ Summit two thousand twenty-three is Sustainable Society and Environment.
Blue carbon ecosystem.
We need to make a
I think we could all realize that
Life and
And all is is ours hands down. By one person or group's efforts. Now is
Starting today, these agendas will lead to action and we will lead a sustainable future.
ASEZ, જે એક સુખી પૃથ્વીનું સ્વપ્ન જુએ છે, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, સરકારી એજન્સીઓ, વિશ્વવિદ્યાલયો અને નાગરિક સમૂહો સાથે વાર્તાલાપ કરે છે. તેઓ આંતરરાષ્ટ્રીય સમુદાયમાં સમસ્યાઓને ઉકેલવા માટે સહયોગ માટે એક મંચ પ્રદાન કરે છે. અસેઝની હૃદયસ્પર્શી પ્રવૃત્તિઓએ વિશ્વભરના પ્રખ્યાત વિદ્વાનો અને નિષ્ણાતોને સ્પર્શ્યા છે. તેઓ અસેઝનું સક્રિય રૂપથી સમર્થન પણ કરી રહ્યા છે અને ભાગીદારીમાં સામેલ થઈ રહ્યા છે.
Even if we were, we make a city together, right?
And you and me, majority of the world was in extreme poverty. So the idea is to have a uh, is about helping
હું કાર્ય પર ASEZ સમૂહના ધ્યાનથી પ્રભાવિત થયો છું. તેથી હું તમારા વૈશ્વિક નેટવર્ક અને તમારા ઉત્સાહથી અને હવે કાર્ય પર તમારા ધ્યાનથી ખૂબ પ્રભાવિત છું.
Presentaremos sobre ASEZ. Funcionários das
Os refugiados da Venezuela, país bem vizinho, que nós não tenhamos problemas.
અસેઝે સારું કામ કર્યું છે. આ અદ્ભુત છે. તે લગભગ દરેક દેશમાં વિકસ્યું છે. તેઓ વિશ્વભરમાં છે. વિદ્યાર્થીઓ જે બ્રાઝિલની મદદ કરવા માટે સ્વયંસેવક છે અને બ્રાઝિલના લોકોને વધુ સુમેળપૂર્ણ, વધુ ટકાઉ અને સ્વચ્છ ગ્રહ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય તે શીખવે છે. અમને તમારો સ્વાગત કરતા ખૂબ આનંદ થાય છે.
Where the Philippine Offshore Gaming Operations Hub was constructed.
Miyerkules sa University of Southeastern Philippines Gymnasium.
We're told the administration is watching the events in the South China Sea very closely. Further escalation on the part of the Chinese.
સુખી પૃથ્વી માટે અસેઝની ક્રિયાઓની વિવિધ દેશોના મીડિયા દ્વારા નવસોથી વધુ વાર રિપોર્ટ કરવામાં આવી છે, જેણે તેમની ઈમાનદારીને માન્યતા આપી છે. છેવટે, તેમણે વિવિધ સરકારો તરફથી ચારસોથી વધારે પુરસ્કારો પ્રાપ્ત કરવાની નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી.
નિરાશ લોકો માટે એક સુખી ભવિષ્ય. નિરાશાથી રંગાયેલી દુનિયામાં ફરી મોટી આશા લાવીએ છીએ. ASEZ, નવા ક્ષેત્રો, પૃથ્વીને પુનર્જીવિત કરવી. ફરીથી આશા ફેલાવતા નવા સ્વયંસેવક. આ ASEZ છે.
હું મારા કોલેજ કેમ્પસથી પરિવર્તન લાવવા ઈચ્છું છું. હું વધુ લોકોને વિશ્વ બદલવામાં રસ લેવા માટે પ્રેરિત કરવા ઈચ્છું છું.
મારા વ્યક્તિગત પ્રયત્નો નાના લાગી શકે છે, પરંતુ જો મારા જેવી એક કોલેજની વિદ્યાર્થી સો કે એક હજાર થઈ જાય, તો મને લાગે છે કે અમે છેવટે અમારા શહેર અને દેશને બદલી શકીએ છીએ.
તેથી હું માનું છું કે હું જે કાર્યમાં સામેલ છું તે ભવિષ્યને આકાર આપવામાં ખૂબ અર્થપૂર્ણ છે.
મૂલ્યવાન લોકો, કિંમતી જીવન, સુખી ભવિષ્યના રક્ષણ માટે નિષ્ઠાવાન પ્રયત્નો. આ ASEZ તે અદ્ભુત યુવાનો દ્વારા કેમ્પસમાં, દેશમાં, વિશ્વભરમાં પરિવર્તનની શરૂઆત થઈ રહી છે.